વડતાલ પોલીસને આત્મહત્યાની ધમકી આવનાર ઈશમની પોલીસે ધરપકડ કરી લીધી છે માથાબારે મહેશ રબારીએ વડતાલ પોલીસ તેની ધરપકડ ન કરે તે માટે વોટ્સએપ પર ધમકી આપી હતી મહેશ રબારીએ વડતાલ પીઆઈને તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે તેવો વોટ્સએપ મેસેજ કર્યો હતો કોર્ટમાંથી ધરપકડ અને સજા વોરંટ મળતા પોલીસ ધરપકડ ન કરી તે માટે પોલીસને દબાવવાનો આરોપી દ્વારા પ્રયાસ કરાયો હતો પોલીસ મથકના અન્ય પોલીસ કર્મીઓને પણ વોટ્સએપ કોલ મેસેજ કરતા પોલીસની કામગીરીમાં રુકાવટ કરી હોવા બાબતે પોલીસે આઈ ઇસમ સામે ગુનો નોંધ્યો હતો પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આખરે આ મહેશ રબારીની હવે ધરપકડ કરી લેવામાં આવી છે મહત્વની વાત છે કે મહેશ રબારી લોકોને નોકરી અપાવવાને બહાને રૂપિયા લઈ કરતો હતો છેતરપિંડી રૂપિયા આપનાર વ્યક્તિઓ રૂપિયા પાછા માંગે તો આ મહેશ રબારી આપતો હતો ચેક ચેક રિટર્ન થતા રૂપિયા આપનારા લોકોએ મહેશ રબારી વિરુદ્ધ એકસો મુજબ કોર્ટમાં કરી છે ફરિયાદો તેના વિરુદ્ધમાં ખેડા અમદાવાદ રૂરલ આણંદ અને નડિયાદની કોર્ટમાં અલગ અલગ કેસો ચાલી રહ્યા છે મારું નામ પીએસ ભરંડા વડતાલ પીઆઈ ગત મને એક મોબાઈલ પર મેસેજ આવેલો જે બાબતે મેસેજ બાબતે ખરાઈ કરતા મેસેજમાં એવું હતું કે હું તમારા ડરથી આત્મહત્યા કરું છું એમાં નામ લખેલું હતું મહેશ રબારી જે બાબતે એસડીઆર તેમજ વિગત કાઢતા મહેશ રબારીનો નંબર હોય જે બાબતે તાત્કાલિક એક્શન લઈ એક્શન લઈ ફરિયાદ દાખલ કરેલ ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશાઓમાં દોડાવેલ અને આજ રોજ એને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી એને પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં કેટલા ગુના કેટલા ઘણા બધા ગુના દાખલ થયેલા છે સિટીંગ ના અને આગળ તપાસ હજુ ચાલુ છે